જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવવાના છે સાબુદાણાની રબડી. એના માટે મેં એક બાઉલમાં સાબુદાણા લીધા છે. એક વાટકી સાબુદાણા છે. એને મેં દૂધ સાથે 2 કલાક માટે પલાળી દીધા હતા. દૂધ સાથે પલાળવાથી 2 જ કલાક પલાળવાના છે, આને વધારે આપણે પલાળવાના નથી. પાણી સાથે પણ તમે આને પલાળી શકો છો. ચાલો હવે આપણે ગેસ એક પેન મૂકી દઈશું અને ગેસ ચાલુ કરી દઈશું. એમાં આપણે ગેસની પેન ગરમ થાય તો 2 ચમચી જેટલું આપણે એમાં ઘી ઉમેરવાનું છે. ને અહીંયા 2 ચમચી ઘી ઉમેર્યું છે. જે દૂધ સાથે આપણે સાબુદાણા બોળીને રાખ્યા છે એને આમાં આપણે શેકી લેવાનું છે થોડીવાર. એ મિશ્રણ મિક્સ થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. બધું મિશ્રણ એમાં નાખી દીધું છે. હવે આપણે ધીરે ધીરે એને હલાવવાનું છે. થોડું ઘટ થાય ત્યાં સુધી એને આપણે મિક્સ કરવાનું છે, બરાબર, કે ઘી બધું જ આપણા સાબુદાણામાં મિક્સ થઈ જાય. ગેસની ફ્લેમ આપણે થોડી ધીરે જ રાખવાની છે, બહુ ફાસ્ટ નથી કરવાનું. ચાલો હવે આપણે સાબુદાણા થઈ ગયા છે. હવે એમાં આપણે દૂધ ઉમેરવાનું છે. એના માટે મેં અહીંયા 700 ગ્રામ જેટલું ફૂલ ફેટ દૂધ લીધેલું છે. તમે ગરમ કરેલું પણ દૂધ લઈ શકો છો. ધીમા તાપે આપણે એને થવા દઈશું. જોઈ શકો છો હવે ધીરે ધીરે આપણું રબડી ગરમ થવા લાગી છે. ઉકળવા લાગે ત્યાં સુધી આપણે એમાં હલાવતા રહીશું. એ ધીરે ધીરે એકદમ જાડી થવા લાગશે. જો આપણે નહીં હલાવીએ તો એ નીચે ચોંટી જશે, એટલે આપણે એને હલાવવી જરૂરી છે. જો થોડીક ઘટ થઈ ગઈ છે, હવે આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. મેં અહીંયા એક કાચની નાની વાટકી લીધી છે, એ પ્રમાણે મેં અહીંયા ખાંડ ઉમેરવાની છે. આપણે બધી જ ખાંડ અંદર ઉમેરી દઈશું. હવે આપણે એને મિક્સ કરવાનું છે, બરાબર, ધીમે.
હવે આપણે એમાં 1 ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરવાનો છે. 1 ચમચી છે, મેં ખાંડીને રાખી હતી. 1 ચમચી એલચી પાવડર ઉમેરી લીધો છે મેં અને બરાબર મિક્સ કરી લઈશું. જોઈ શકો છો થોડી વારમાં તે ઘટ થવા લાગી છે. હવે મેં એમાં થોડોક કેસર ઉમેરી દીધું છે. કેસરને મેં પલાળ્યું નથી, ડાયરેક્ટ જ ઉમેરી દીધું. એ દૂધમાં ઉકળશે એટલે એનો કલર એ આવી જશે અંદર. તમે દૂધમાં પલાળીને પણ એને મિક્સ કરી શકો છો. જોઈ શકો છો કેસરનો કલર એકદમ સરસ આવી ગયો છે. આપણે અમે અહીંયા ડ્રાયફ્રૂટનો ઉપયોગ કર્યો છે, પિસ્તા છે અને બદામ. થોડોક ડ્રાયફ્રૂટ આપણે એને ગાર્નિશ કરવા માટે રહેવા દીધું છે. બરાબર મિક્સ કરી લઈશું. હજી આપણે 5-10 મિનિટ એને થવા દઈશું થોડુંક, કે આપણી રબડી એકદમ સરસ ઘટ થઈ જાય. બાજુમાં જે બધી મલાઈને બધું ચોઈટું છે બધું મિક્સ કરીને અંદર આપણે દૂધમાં ઉમેરી દેવાનું છે. જોઈ શકો છો હવે આપણી રબડી એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. આવી રીતે જો તમે sabudana ની રબડી બનાવશો એકદમ સરસ ટેસ્ટ આવે છે એનો. ચાલો બધું આપણે મિક્સ કરી લઈએ બરાબર. જોઈ શકો છો તમે રબડી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. 5-10 મિનિટ માટે આપણે એને થોડી સરસ ઠંડી થવા દેવાની છે. તમે ફ્રીજમાં પણ મૂકીને એને સરસ ઠંડી કરી શકો છો. ચાલો 2-5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લઈશું. મેં અહીંયા બદામ લીધા છે અને પિસ્તા લીધા છે. ગાર્નિશ કરી દઈશું બરાબર. થોડુંક મેં એના ઉપર કેસર નાખ્યું છે. જોઈ શકો છો તમે આપણી sabudana રબડી એકદમ મસ્ત તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.